નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 16 એપ્રિલ 2025, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 2251 કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે. નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ આ તુવેરનો ભાવ 1429 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો દાણે પણ 1429 રૂપિયા ભાવ નવી તુવેરનો ભાવ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1429 રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારો હો ભાઈ માલ. 1494 રૂપિયા ભાવ થયો ભાઈ. નવી સુપર ક્વોલિટી બીડીએન 2 હે ભાઈ તુવેર, દાણે પણ મોટી હે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. જોઈ લો 1494 રૂપિયા ભાવ નવી બીડીએન 2 તુવેરનો ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, પ્રીમિયમ માલ હે ભાઈ. જોઈ લો 1494 રૂપિયા ભાવ નવી બીડીએન 2નો ભાઈ, આજનો ઊંચા ઊંચો ભાવ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. આ નવી તુવેરનો ભાવ 1424 રૂપિયા થયો. વર્જીન હે ભાઈ, ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં ભાઈ માલ સારો હોય ભાઈ, દાણે પણ 1424 રૂપિયા ભાવ નવી તુવેરના. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1424 રૂપિયા ભાવ આજનો ભાઈ નવી વર્જિનનો. જોઈ લો ક્વોલિટી તુવેરની, દાણે પણ સારું છે ભાઈ. આ તુવેરનો ભાવ 1448 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, દાણે પણ જોઈ લો 1448 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જોઈ લો દાણે પણ સારી છે ભાઈ, ક્વોલિટીવાળો માલ હે. 1448 ભાવનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ. આ તુવેરનો ભાવ 1493 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. જોઈ લો દાણે પણ સારી છે. 1493 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ આજનો. પ્રીમિયમ માલ આ ભાઈ. જોઈ લો 1493 રૂપિયા ભાવ, ક્વોલિટીવાળી તુવેર ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. જોઈ લો દાણે પણ સારી અક્ષર ભાઈ. આ તુવેરનો ભાવ 1424 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, 1424 રૂપિયા ભાવ નવી તુવેરનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની.
1460 રૂપિયા ભાવ થયો ભાઈ નવી જાપાને. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ લીલો દાણો હોય ભાઈ આમાં કંઈક કે. 1460 રૂપિયા ભાવ નવી જાપાનનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1460 રૂપિયા ભાવ નવી જાપાન ભાઈ. દાણે સારી છે પણ આમાં લીલો દાણો હોય ભાઈ કંઈક કંઈક, જોઈ લો. 1460 ભાવ થયો. આ તુવેરનો ભાવ 1438 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, દાણે પણ જોઈ લો, એકદમ ચોખ્ખો માલ હે. 1438 રૂપિયા ભાવ આ નવી તુવેરનો. જોઈ લો ક્વોલિટી તુવેરની, 1438 રૂપિયા ભાવ નવી તુવેર ભાઈ. દાણે પણ સારી હે ભાઈ, ચોખ્ખો માલ, 1438 ભાઈ. આ તુવેરનો ભાવ 1474 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, જોઈ લો. 1474 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. દાણે પણ સારી હે ભાઈ, જોઈ લો. 1474 રૂપિયા ભાવ સાવધનો ભાઈ, નવીનો. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારો ભાઈ માલ. 1474 રૂપિયા ભાવ આજનો ભાઈ સાવધનો. આ તુવેરનો ભાવ 1380 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો. 1380 રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1380 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો. ક્વોલિટીમાં આવી હે ભાઈ. ભાઈ આ તુવેરનો ભાવ 1302 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, મીડિયમ ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લો. 1302 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1302 રૂપિયા ભાવ, મીડિયમ ક્વોલિટીનો ભાઈ, જોઈ લો.